જય માતાજી મિત્રો, હું છું સંજય રાવત, દુધગામ સિંગર. આજે બ્લોગ નવા સાથે બનાવવાનો, ઘણા દાડાથી બનાવ્યો નહોતો. આજે અમારે પાટણ જવાનું છે. ઊંઝા તો અમે આવી ગયા છીએ. પાટણ જવાનું શિલ્પા ઠાકોરના ઘેર. પોતે સિંગર છું, અભિનેતા, એક્ટર છું. સારા સારા આલ્બમમાં કામ કર્યું છે. બહુ નામના ટૂંક સમયમાં મોટું નામ બનાવી દીધું છે. એમના ઘરે જવાનું છે. અને અમારા અંગાત હસમુખ ઠાકોર અને તેજાજી ઠાકોર ગાડી લઈને આવું છું. એ રહ્યા, એમની ગાડીની વાટ જો હું જોઉં છું. હવે એરા ગાડી લઈને આવી ગયા છે. આગળ પાછલા કેમેરામાં તમને બતાવું, બંને આવી ગયા છે. હવે આવી ગયા છે, એ ગાડી લઈને આવ્યા છે. જો એ આવ્યા છે, જો ઊભા છે. હસમુખ ઠાકોર જો એન્ટ્રી કરી રહ્યા છે, ભોય ઉતર્યા ગાડી લઈ ગાડીમાં. અને અમારા તેજાજી ઠાકોર છું. હસમુખભાઈ, તેજાજી ઠાકોર,
જય માતાજી. જય માતાજી, જય મિત્રો.
હા, હવે અમે પાટણ જવાના છીએ. હસમુખભાઈ ઠાકોર આવી ગયા છે. હવે હું આગલો કેમેરો કરીને તમને હવે અમે પાટણ નીકળી જવાનું છે કે આમાં બહુ મોડું થઈ ગયું છે. અમારે ટાઈમ હવે ઓછો છે. હવે અમે નીકળી જઈએ, ગાડી બેહવું પડશે. ચલો ગાડી ચાલુ કરાડો. હે મારા, અમારા હસમુખ ઠાકોર બેહું છું ગાડીમાં. અમારા તેજાજી ઠાકોર ગાડી ચાલુ કરશી. હવે મારે બેહવાનું, હું એ પણ બેસી જાઉં, કેમ કે પાટણ જવાનું છે, અડધો કલાક થઈ જશે પાછું. હું પણ ગાડીમાં બેસી જઈશું. હવે અમારા ગાડીમાં બ્લોક બના રહેજો તમે. અમે વિડીયો ચાલુ રાખશું અને તમે બતાવશું, જો જો જશું એ જગ્યા પર બતાવશું તમને લોકેશન. શિલ્પા ઠાકોરનું ઘરે પણ બતાવશું. શિલ્પા ઠાકોરને મળશું, અમે વાતે કરશું, અમે ઘણી એને પૂછશું. બ્લોકમાં બનાવો. અમે પાટણ આવી ગયા છીએ. હસમુખ ઠાકોર અને અમારા તેજાજી ઠાકોર અંગાત ત્રણ જણા અને શિલ્પાના ઘેર જવાના છે. હવે નજીક જ છે, અમે જઈએ છીએ. જો અમારા ભોણી બા વાટ જોઉં છું. જો એમના ઘરે આવી ગયા છીએ. હા શિલ્પા, મજામાં ને? જય દીપોમાં. જો સરસ મજાનું ઘર છે.
હવે આપણા દીપોમાં.
જય માતાજી મિત્રો, અમે હવે પ્રવેશ તો કરી દીધો, શિલ્પાબેન ના ઘેર આવી ગયા છીએ. અમારા હસમુખભાઈ ઠાકોર એક્ટર, અમારા તેજાજી ઠાકોર દીપોમાના દર્શન કરું છું.
આજે અમાર ઘેરા મોઘેરા મહેમાન આવી રહ્યા, સિંગર સંજયભાઈ સિંગર પુદગોમથી સંજયભાઈ રાવત.
હા, લાવ લાવ, હું પકડું એમાં હું. હા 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 હા. હસમુખભાઈ ઠાકોરના પણ સ્વાગત કરી દો તમે.
આવો આવો, અંદર આવો સંજયભાઈ.
હા, કાકાનું પણ કરી દો સ્વાગત.
આ નવા મહેમાનનું ઇન્ટ્રોડક્શન.
અમારા તેજાજી ઠાકોર ખાસ મિત્ર છું, હસમુખ ઠાકોરના કાકા છું.
હા હા, ભલે બધા રહ્યા, welcome
અમારા અંગાત આવ્યા છું આજે શિલ્પાબેન પાટણના મળવા special કે જઈએ. અમે અઠવાડિયાથી વાટ જોઈએ, અઠવાડિયે આવતા ગુરુવારની મિટિંગ હતી ને આજે અમે ગુરુવારે આવ્યા છીએ એના ઘરે.
Welcome welcome. આવો. નાનકડી ઝૂંપડી.
બહુ મજા આવે.
કેવું લાગ્યું અમારા નાના ઘરમાં?
સરસ, સારું લાગ્યું.
સારું સારું સારું. અમારી શિલ્પાબેન ચેનલ નામ શું હોય એમાં રાખ્યું?
શિલ્પા પાટણ.
અમારા Shilpa Patan official channel like, share, subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ ફૂલ કરજો અમને.
હા, સંજયભાઈની ચેનલ.
અમારી ચેનલ diporam digital ઉદ્ગમ.
હા હા, દિપોરમ ડિજિટલ ચેનલને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બહુ સારા સારા વિડીયો લાવીએ. શિલ્પા,
શિલ્પા આવી જા.
હા, તો આજે ચો જવાનો પ્રોગ્રામ રાખ્યો શિલ્પા?
રાણકી વાવ, ડાયનાસોર પાર્ક.
રાણકી વાવ. વાવ, આ એક દિવસમાં ફરી વખશે?
હા.
હો હો, ફરી જશું થોડા થોડા ટાઈમ લઈને, થોડા શોર્ટ વિડીયો બનાવશું, થોડા થોડા ફરી જશું.
હા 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 હા, એવું.
જેવું મોજ તો પાટણમાં આવ્યા એટલે મોજ જ કરવાની છે અમારે પાટણમાં.
અમે કિસ્મતવાળા કહેવાય, અમારા ઘેર મહેમાન આવી આવા. અને કોઈ બી મહેમાન આવે એને અમારા ઘેર સ્વાગત છે, પણ અમને કન્ફર્મ કરીને આવજો, કારણ કે અમે શૂટિંગમાં જઈએ, ઘેર હાજરી ઓછી હોય.
હા મિત્રો, કન્ફર્મ કરજો જરૂરી, કેમ કે પાટણમાં આવવું એટલે નીલાબેન કન્ફર્મ કરીને જ આવજો કે ચોક શૂટિંગ બૂટિંગ શિલ્પાનું હોય અને આ જ્યાં હોય તમારે ધક્કો પડે નહીં.
હા હા, ધક્કો તમે હેરાન થાઓ, અમને ના ગમે ને, આપણે ચાહકો હેરાન થાય.
મિત્રો, અમે ઘેરથી નીકળ્યા હતા, તમને કીધું કે પાટણ અમે શિલ્પા ઠાકોરના મળવા જઈએ એમના ઘેર. અમે આવી ગયા છીએ. અમારા શિલ્પા ઠાકોર પાટણ છું, સારા સારા આલ્બમમાં કામ કરીશું, પોતે સિંગર છું. એમના 2-3 આલ્બમ આવી જાય યુટ્યુબમાં. તમે શિલ્પા ઠાકોરનું પાટણ કરશો એટલે એમના યુટ્યુબમાં સોંગ આવશે. સરસ સરસ મજામાં કામ કરે આલ્બમમાં. અને અમારા પાટણથી શિલ્પાબેનને સપોર્ટ ફૂલ કરજો. જેવો મને સપોર્ટ કરો એવો એમને કરજો સપોર્ટ. અને અમારા એક્ટર હસમુખ ઠાકોર અને અમારા તેજાજી ઠાકોર, અમે શિલ્પાબેન આપણા લીલાબેન પાટણના ઘેરે આવ્યા છીએ. આજ મહેમાન.
હા, તેજાજી ઠાકોર પહેલી વાર આયા અમારા ઘરે.
જય માતાજી.
ઘણી વાર બોલાવતા પણ આજ ટાઈમ મળે.
અને અમારી ચેનલ મારી પોતાની diporam digital pudgam ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શિલ્પા, મજામાં ને?
હા,
કેવું લાગ્યું આજે
મસ્ત. અમે નસીબદાર, અમારા નાના ઘરમાં મહેમાન આયા.
તમારા ઘેર આવ્યા એટલે આનંદ આનંદ લાગે? અમે ઘણા દાડથી અઠવાડિયાથી વાટ જોતા હતા કે ચાણા શિલ્પા પાટણના ઘેર જઈએ. આજ તો રૂબરૂ એ પોતે આવી ગયા અમારા વિડીયોમાં.
પોતે અમે એમના ઘરે આવી ગયા.
હા
અમારા એક્ટર શું વિક્રમ જુનિયર વિક્રમ ઠાકોર, હસમુખ ઠાકોર, એમને પણ તમે સપોર્ટ કરજો.
હા, વિક્રમભાઈ જેવો જ ફેસ હવે.
જો અમે પાટણથી શિલ્પાને બધા ગાડીમાંથી નીકળી ગયા હતા. અમે પાટણમાં રોણકી વાહ આવી ગયા. જો રોણકી વાહ, આ શિલ્પાને હસમુખ ઠાકોર.
ગુજરાતી પહેરીને ગુજરાતી પહેરી,
ઓ જો પાટણમાં ચલો સરસ મજાનો
ગુજરાતી ગુજરાતી
વિક્રમ થઈ ગયો જોઈ. જો અમારા પાટણમાં મહેમાન ગતિ બધા આવ્યા છે.
આવી જા.
આય કરો શિલ્પા. હા, હવે તેજાજી ઠાકોર બેઠે છે.
દીક્ષી નોકરી આવું હ ક્રોપ કરું હા તો ચાલશે.
સભી અરેન્જમેન્ટ.
જો ફેર વાપરી લેજે.
રોણકી વાનો આગ બજી ગયો જો. હા, કેવું મસ્ત મજાનું છે લોકેશન. હા હા,
હા, હસમુખ એમ કે.
બસ.
પાટણના બાજુમાં ડાયનોસોર ગેલેરી અમે જોવા આવ્યા છે. જો શિલ્પાબેન, હસમુખ ઠાકોર એક્ટર, આમાં મિત્રો બધા ભેગા થયા છે.
બસ, લઈ જાઓ પેલાને, લઈ પેલા પેલા ભાઈને લઈ
બોમ બોમ બોમ. હા, મોજ. હા, બહુ મસ્ત જગ્યા હતી શિલ્પાબેન, મજા. Thank you, તમારો આભાર આ જોવા લઈને આવ્યા અમને આટલો બધો પાટણ. હસમુખભાઈ અમારા કાકા અંગાત જ છું હવારના. મોજ મોજ, દરિયા દરિયા. હા
ક્યાં ક્યાં ગયા?
હા,
ક્યાંથી જવાનું અમને ખબર નહીં.
રિઝલ્ટ જેવું આવા. દરવાજો બંધ હતો ભાઈ, એટલે અંદર જવાનો મેળ પડ્યો નહીં. હવે બીજા દરવાજે જવું પડશે. હા, જો અમારી ગેંગ કેટલી બધી હે, બધા ટાઈગરો ટાઈગરો ભેગા થયા. સૂર્યના કિરણો તેજ પાડું. અમારા જુનિયર વિક્રમ ઠાકોર, લે અમારા હસમુખ ઠાકોર, શિલ્પાબેન પાટણ શું મોજ મોજ. જો આ ડાયનોસોર એનું હાર્ટ પિંજર હો પાછું. 11 જણા છે.
છોકરા રમત જ છે ને, આનું કોઈ મહત્વ નહીં. આ છોકરા રમત જેવું છે એવું કહેવું. આ છોકરા રમત જ કહેવાય ને, મહત્વ કોઈ નહીં. શું કહેવું?
એવું લાગે ને, અલગ લાગે.
આ ખાલી.
હા, મારું ભૂતગો.